વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સાબુદાણાની આવી રેસીપી જો મને પહેલાં ખબર હોત તો આ વિડીયો જોયા પછી તમને પણ એમ જ થશે. ગરમ પાણીની અંદર આ રીતે ઉકળતા પાણીની અંદર સાબુદાણા નાખી આટલી ટેસ્ટી રેસીપી તમે નહીં જ બનાવી હોય એટલી મારી ગેરંટી છે. અને તેલ વગર આ રેસીપી તૈયાર થાય છે. ચાલો પરફેક્ટ માપ સાથે બનાવીએ કે જેથી પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ આ તૈયાર થાય. તો એક વાટકી જેટલા મેં સાબુદાણા લીધા છે. એક ગ્લાસ ભરીને આપણે આની અંદર પાણી એડ કરીશું. નોર્મલ આ નળનું જ પાણી છે. હવે એકદમ હળવે હાથેથી જેટલી પણ ડસ્ટ છે એને આપણે આ રીતે દૂર કરી દઈશું. બહુ જ મસળીને આપણે આને વોશ નથી કરવાના. જે પાણી હતું એને મેં દૂર કરી દીધું છે. હવે આપણે જો એક વાટકી જેટલા સાબુદાણા હોય તો આની અંદર એક વાટકી જેટલું આપણે અત્યારે પાણી એડ કરીશું. હવે એક વાટકી જેટલું આની અંદર મેં પાણી એડ કરી દીધું છે. હવે એકવાર આને ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં હું સરસ મજાના ટામેટા કટ કરી દઉં એકદમ ઝીણા ટુકડાઓ અને આગળની પ્રોસેસ કરી લઈએ. તો આ માટે એક નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ કરી શકો છો. 2 ચમચી જેટલા અત્યારે મેં શિંગદાણા લીધા છે. ફાસ્ટ ફ્લેમ ઉપર આને સારી રીતે શેકી લેવાના છે. તો સરસ મજાના શિંગદાણા શેકાઈ ગયા છે. બસ આટલો કલર ઇનફ છે, બહુ જ ડાર્ક નથી કરવાના. ફક્ત અડધી મિનિટની અંદર આ શિંગદાણા શેકાઈ ગયા છે, ફાસ્ટ ફ્લેમ હતી એટલા માટે. હવે આપણે 1 ચમચી જેટલા તલ લઈ લઈશું. જ્યારે પણ તમે તલ એડ કરો છો તરત જ તમારે આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું અને આ રીતે એને મિક્સ કરવાનું. ફાસ્ટ ફ્લેમ ઉપર આ 15 સેકન્ડની અંદર બહુ જ સરસ રીતે કૂક થઈ જતા હોય છે. બધા જ દાણા ફૂટી જાય, અવાજ આવવાનો બંધ થઈ જાય ત્યારે સમજવું કે આ પરફેક્ટ રીતે કૂક થઈ ગયા છે. તો મિત્રો 15 સેકન્ડ પછી તમે જોઈ શકો છો બધા જ તલ સારી રીતે ફૂટી ગયા છે. હવે આને પણ આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. શેકેલા તલની સુગંધ બહુ જ સરસ આવી રહી છે. વાવ, સુપર. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. આ માટે એક જે આપણે નોનસ્ટિક પેન લીધી હતી એની અંદર જ 1થી 2 ચમચી જેટલા ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. આને આપણે ધીમા તાપે શેકી લઈશું. તમે ફાસ્ટ ફ્લેમ ઉપર પણ શેકી શકો છો. તો બસ 15 એક સેકન્ડ માટે આને પણ આપણે આ રીતે શેકી લઈશું. ઢાંકણ મેં ઢાંકી દીધું છે કે જેથી આની તીખાશના લીધે આપણને ઉધરસ ના આવે એટલા માટે ચોક્કસ આ રીતે ઢાંકણ ઢાંકીને મરચાંને શેકવાના. અને જે ગેસની ફ્લેમ છે મેં થોડી વાર માટે ફાસ્ટ રાખી અને થોડી વાર માટે સ્લો રાખી છે. તમે જોઈ શકો છો આનો જે કલર છે એ થોડુંક ચેન્જ થવા લાગે છે. ઉપરથી થોડાક આના ડાર્ક પડશે ત્યાં સુધી આપણે તમારે આને શેકવાનું છે. તો પરફેક્ટ રીતે તમે જોઈ શકો છો મરચાં શેકાઈ ગયા છે 15 સેકન્ડની અંદર. બહુ વધારે સમય નથી લાગતો. મિત્રો આ એવી રેસીપી છે જે બહુ જ ઓછા ટાઈમની અંદર તૈયાર થઈ જતી હોય છે અને ખાવાની બહુ જ મોજ પડી જશે એટલી મારી ગેરંટી છે. હવે આપણે એ જ પેનની અંદર પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ આની અંદર હું ટોટલ જે વાટકીની મદદથી આપણે સાબુદાણા લીધા હતા એ જ વાટકીની મદદથી 2 વાટકી ભરીને પાણી એડ કરીશું. પાણી થોડુંક ગરમ થાય ત્યારે સિંધવ મીઠું આપણે એડ કરીશું. જો ઉપવાસ ન કર્યો હોય તો તમે સાદું મીઠું પણ યુઝ કરી શકો છો. તો 1 ચમચી જેટલું મેં આની અંદર મીઠું એડ કર્યું છે.
હવે અડધી વાટકી જેટલા ઝીણા કટ કરેલા ટામેટાં એડ કર્યા છે અને 1થી 2 ચમચી જેટલા જે આપણે શેક્યા હતા મરચાં લીલા, એ આપણે આની અંદર એડ કરી દઈશું. જો તમને લીલા મરચાં પસંદ ના હોય તો લાલ મરચાંનો પણ ઉપયોગ તમે કરી શકો છો આની જગ્યાએ, બટ પાણીમાં જ એડ કરી દેવું કે જેથી સારી રીતે કૂક થઈ જાય. હવે જે શિંગદાણાને તલને શેક્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે હવે આપણે ફાસ્ટ કરી દેવાની કે જેથી ટામેટાં, શિંગદાણા, તલ બધું જ સારી રીતે કૂક થઈ જાય. જો કે આપણે શિંગદાણાને તલને તો શેક્યા હતા એટલા માટે એનો વાંધો નહીં આવે. પાણી સારી રીતે ઉકળવા લાગે ત્યાર પછી જે આપણે સાબુદાણા પાણીની અંદર પલાળીને રાખ્યા હતા એ આની અંદર એડ કરી દઈશું. જો તમે સાબુદાણા થોડાક વહેલા પલાળીને રાખ્યા હશે 15-20 મિનિટ પહેલાં, તો એ ઝડપથી કૂક થઈ જતા હોય છે. બટ હા, તમારે આ રીતે ઇન્સ્ટન્ટ કરવું હોય તો પણ તમે તૈયાર કરી શકો છો. સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. ફક્ત 1થી 1.5 મિનિટની અંદર બહુ જ સરસ રીતે આ કૂક થઈ જતા હોય છે. ઉપરથી મેં એક વાટકી જેટલું ફરીથી પાણી એડ કર્યું છે. પાણી ઓછું લાગે તો આના પછી પણ તમે એડ કરી શકો છો ફરીથી, એટલે પહેલાંથી બહુ જ પાણી એડ ન કરવું. હવે એક મોટી ચમચી ભરીને મેં ખાંડ એડ કરી અને 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો. ટામેટાની ખટાશ હોય જ છે, બટ આ રીતે ઉપરથી લીંબુનો રસ એડ કરવાથી બહુ જ ટેસ્ટી આપણી ખીચડી તૈયાર થતી હોય છે. જો તમને ખાંડ પસંદ ન હોય કે લીંબુનો રસ પસંદ ન હોય તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો, તો પણ એ બેસ્ટ જ લાગશે. હવે ચમચીની મદદથી આપણે આ રીતે સાબુદાણો ચેક કરી લઈશું, હાથમાં પ્રેસ કરીને કે જે સાબુદાણો છે એ કૂક થયો છે કે નહીં. જો કદાચ કૂક ન થયો હોય તો થોડુંક પાણી આની અંદર એડ કરી દેવું અને ત્યાર પછી ઉકળવા દેવું અને સતત આને મિક્સ કરવાનું કે જેથી આ નીચે ચીપકે નહીં. અને ચીપકે એવું લાગે તો જે ગેસ છે તમારે બંધ કરી અને ત્યાર પછી ચાલુ કરવાનો એકવાર આને મિક્સ કર્યા પછી. અમુક જે સાબુદાણા હોય છે ફ્રેન્ડ્સ, એને કૂક થતાં વાર લાગતી હોય છે, તો સાબુદાણા ઉપર ડિપેન્ડ કરશે કે તમારી ખીચડી કેટલી મિનિટની અંદર તૈયાર થશે. હવે ઉપરથી આપણે કોથમીર એડ કરીશું 2 ચમચી જેટલી અને સારી રીતે એકવાર ફરીથી આને મિક્સ કરી લેવાના.
આના
પહેલાં મેં ખીચડી બનાવી હતી આ જ સાબુદાણાની, તો શું થયું, એની અંદર મારે 5 મિનિટ જેટલો સમય લાગ્યો હતો, બટ આ ખીચડીમાં ફક્ત 2 મિનિટ જ લાગી છે. 2 મિનિટની અંદર બહુ જ સરસ રીતે આ સાબુદાણા કૂક થઈ ગયા છે. લાજવાબ ખીચડી આપણી તૈયાર છે. તમે એને ખીચડી પણ ન કહી શકો, સૂપ પણ ન કહી શકો. ખરેખર લાજવાબ ટેસ્ટી આ રેસીપી તૈયાર થાય છે બટાકા વગર. મારા મોઢામાં તો પાણી આવી ગયું. ચાલો હવે આપણે આને સર્વ કરી દઈએ. અરે વાહ ફ્રેન્ડ્સ, આનું ટેક્સચર તમે જુઓ કેટલી સુપર્બ દેખાઈ રહી છે આપણી આ સાબુદાણાની ખીચડી. કોઈ કહી જ નહીં શકે કે તમે આ સાબુદાણાની ખીચડી બનાવી છે. એક અલગ જ રેસીપી આપણી તૈયાર થઈ છે એવું આપણે કહી શકીએ છીએ. ચાલો ભાઈ, આનો હું ટેસ્ટ કરી તમને સાચી માહિતી આપું કે ખરેખર આ રેસીપી કેવી બની છે. વાવ, કેટલી સુપર્બ દેખાઈ રહી છે, બહુ જ સરસ લાગી રહી છે દેખાવમાં. આનું ટેક્સચર જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. ચાલો ભાઈ, હું આનો ટેસ્ટ કરું. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ લાગે છે. ચોક્કસ એકવાર ટ્રાય કરજો આ રેસીપી, બધાને બહુ જ પસંદ આવશે. તમે એ રીતે પણ તૈયાર કરી શકો છો. અને જો તમારે કલરવાળી કરવી હોય તો આની અંદર લાલ મરચું પાવડર અને હળદર એડ કરી દેવાની અને ત્યાર પછી મિક્સ કરી લેવાની, તો સરસ મજાની ખીચડી. મરચું એડ કર્યા પછી તમારે થોડું કૂક કરવાનું કે જેથી એ કાચું ન લાગે, એવું હોય તો પાણી પણ એડ કરી.
તૈયાર
વિડીયો પસંદ આવે હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ.
કરી શકાય.
બાય.